ભાવનગર શહેરના ત્રણ સ્ક્રેપના વેપારીનું રાજસ્થાનમાં અપહરણ થયું હતું, જેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે એક આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી. ભાવનગરના ત્રણ સ્ક્રેપના વેપારીઓ રાજસ્થાન ખાતે સ્ક્રેપની ખરીદી કરવા ગયા હતા, જ્યાં છ જેટલા વ્યક્તિઓએ આ ત્રણ વેપારીઓનું અપહરણ કર્યું હતું, જેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જેના અનુસંધાને પોલીસે રાજસ્થાનના અલ્ફાઝ જુબેરભાઈ મેવને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે અન્ય આરોપીને પકડી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યારે અલ્ફાઝના 3 દિવસના ન્યાયમૂર્તિએ રિમાન્ડ મંજૂર કર્યા હતા.
અત્રે ફૈઝાનભાઈ કુરેશી દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં અહીંના વેપારી જે જબ્બારભાઈ જે છે તે ફેસબુક ઓનલાઈન ઉપર તેનો વિવેકભાઈ કરીને રાજસ્થાનના જે બી એક વેપારી છે તેનો કોન્ટેક્ટ થયેલો અને બંને વચ્ચે લોખંડ અને ઇલેક્ટ્રિકનો જે સામાન સ્ક્રેપ જે છે તેની વેચાણની એક સમજૂતી થયેલી. જે અનુસંધાને રાજસ્થાનના વિવેકભાઈ જે છે તેણે ખેરથાલ રાજસ્થાન આવવા માટે જણાવતા અહીંના જે ત્રણ વેપારી છે જબ્બારભાઈ, ફિરોઝભાઈ અને સલીમભાઈ રાજસ્થાન જાય છે. ત્યાં રાજસ્થાનના ખેરથાલમાં આ ત્રણેય વેપારીને આ વિવેકભાઈ દ્વારા અપહરણ કરવામાં આવેલા છે અને ત્યારબાદ 3 લાખની માતબર રકમની ખંડણી માગવામાં આવેલ છે. આ અનુસંધાને અત્રેના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલ છે અને રાજસ્થાનથી અફઝલ કરીને જે આરોપી જે છે તેને અહીંયા લાવી તેની અટક કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ આપેલ છે. તેમજ અત્રેથી એક પીએસઆઈ શ્રી અને સાથેના ત્રણ માણસોની એક ટીમ રાજસ્થાન મોકલવામાં આવેલી છે અને વહેલી તકે બીજા આરોપીને અટક કરવામાં આવશે.